મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી પણ ન કરતા આ કામ, નહીં તો બાપ્પા થઈ જશે નારાજ. ગણેશ ચતુર્થી દેશભરમાં ઉજવાતો તહેવાર છે. હિન્દુઓનો મુખ્ય તહેવાર એ વિઘ્નહર્તા, મંગલકર્તા અને રિદ્ધિ સિદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશના જન્મ નિમિત્તે ઉજવવામાં આવે છે. તેમજ દસ દિવસ સુધી આ તહેવારની હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનું ખાસ મહત્વ છે, જેથી ગણેશ ચતુર્થીના દિવસે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે અમુક કાર્ય ભૂલથી પણ ન કરવા જોઈએ. ગણેશ ચતુર્થીના તહેવારને લઈને એવી માન્યતા છે કે આ દિવસે ગૌરીના પુત્ર ગણેશનો જન્મ થયો હતો. તેથી આ દિવસે લોકો ભગવાન ગણેશની પૂજા કરે છે અને દસ દિવસ સુધી પૂજા કર્યા પછી ગણેશ વિસર્જન કરવામાં આવે છે. પરંતુ ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી પણ ચંદ્ર દર્શન ન કરવા જોઈએ. મિત્રો, ગણેશ ચતુર્થી નજીકમાં છે અને ભગવાન ગણેશના ભક્તોએ તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વર્ષે આ દસ દિવસનો લાંબો તહેવાર સાત સપ્ટેમ્બરથી શરૂ થશે અને સત્તર સપ્ટેમ્બર સુધી ચાલશે. આ વાઇબ્રન્ટ તહેવાર ખૂબ જ આનંદ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર ભક્તિ અને સાંસ્કૃતિક પરંપરાઓનો સમય છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર કેમ ન જોવો અને ભૂલથી જો ચંદ્ર જોઈ લો તો શું કરવું, અને આ દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. આ વિશે વિગતવાર જાણીએ તે પહેલા મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ ગણેશજીના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભગવાન ગણેશજીના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, હું ભગવાન ગણેશજીને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય ગણેશજી જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શનની મનાઈ કેમ છે? મિત્રો, પૌરાણિક કથા અનુસાર માતા પાર્વતી જ્યારે સ્નાન કરતા હોય છે ત્યારે તેમને દરવાજાની બહાર ગણપતિજીને સુરક્ષા માટે ઊભા રહેવા કહે છે, જેથી માતા પાર્વતીને મળવા આવેલા ભગવાન શિવને ગણેશજી ઘરમાં પ્રવેશતા અટકાવે છે. જેથી ક્રોધિત થઈને ભગવાન શિવ તેમના ત્રિશૂળથી ગણેશજીનું માથું કાપી નાખે છે.
માતા પાર્વતીને જ્યારે આ વાતની ખબર પડે છે ત્યારે તે ખૂબ જ દુઃખી થાય છે અને પોતાના પુત્રને જીવત કરવાની માંગ કરે છે. જેથી ભગવાન શિવ તેમના ગણને ગણેશજીનું માથું શોધવા કહે છે. પરંતુ માથું ન મળતા મહાદેવ હાથીના બચ્ચાના શીશને ગણેશજીના ધડ સાથે જોડી તેમને સજીવન કરે છે. આ પછી ગણેશજીને ગજ એટલે કે હાથીનું માથું આપવામાં આવ્યું અને આ રીતે ગણેશજીને ગજાનન નામ પણ મળ્યું. જીવન પુનઃ પ્રાપ્ત કર્યા પછી બધા દેવતાઓએ બાળ ગણેશને આશીર્વાદ આપ્યા. પણ ત્યાં હાજર ચંદ્રદેવ હળવેથી હસતા હતા, કારણ કે ચંદ્રને તેની તેજસ્વી સુંદરતા પર ગર્વ હતો. ચંદ્રનું હાસ્ય જોઈને ભગવાન ગણેશ સમજી ગયા કે ચંદ્ર તેમના પર હસી રહ્યો છે. આના પર ભગવાન ગણેશ ચંદ્ર પર ક્રોધિત થયા અને તેમને શ્રાપ આપ્યો કે તે હંમેશા માટે કાળો બની જશે. આ પછી બધા દેવતાઓએ ભગવાન ગણેશને તેમનો શ્રાપ પાછો લેવા વિનંતી કરી. ત્યારે ગણેશજીને પણ પોતાની ભૂલનો અહેસાસ થયો અને ચંદ્રદેવની માફી માંગી અને કહ્યું કે એક દિવસ સૂર્યનો પ્રકાશ મેળવીને તમે સંપૂર્ણ રીતે પ્રકાશિત થઈ જશો, પરંતુ ચતુર્થીનો આ દિવસ તમને આપવામાં આવેલી સજા માટે હંમેશા યાદ રહેશે. ત્યારથી એવું માનવામાં આવે છે કે ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રને જોવાની ભૂલ કોઈએ ન કરવી જોઈએ. માન્યતાઓ અનુસાર આ ઘટના ચતુર્થીના દિવસે ઘટી હતી, તેથી આ દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ઘીમાં બનાવેલા મોદક ગણેશજીની પ્રિય પ્રસાદી છે. આ દિવસે લોકો માટીની બનેલી ભગવાન ગણેશજીની મૂર્તિને તેમના ઘરોમાં સ્થાપિત કરે છે. આ પૂજાના સોળ તબક્કાઓ છે, જે ષોડશોપચાર પૂજા તરીકે ઓળખાય છે. આ પૂજા દરમિયાન ભગવાન ગણેશના પ્રિય એવા મોદકની પ્રસાદી ચઢાવવામાં આવે છે. ઘીમાં બનાવેલા મોદક ગણેશજીની પ્રિય પ્રસાદી છે. આ ઉપરાંત તમે પ્રસાદીમાં શ્રીખંડ, નાળિયેર, ચોખા અને મોતીચૂરના લાડુ સામેલ કરી ધરાવી શકો છો. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર કેમ ન જોવો અને ભૂલથી જો ચંદ્ર જોઈ લો તો શું કરવું? ગણેશ ચતુર્થીના દિવસે લોકોએ ચાંદને જોવો જોઈએ નહીં. કહેવાય છે કે ચાંદ જોવાથી જૂઠા આરોપ લાગી શકે એમ છે. ચાંદને જોવાથી કલંકનો ડર બન્યો રહે છે. તે દિવસે ચોરીનો આરોપ લાગે છે. દ્રિક પંચાંગ અનુસાર ભગવાન કૃષ્ણ પર એક વખત સ્યમંતક નામની કિંમતી રત્ન ચોરી કરવાનો ખોટો આરોપ મૂકવામાં આવ્યો હતો, કારણ કે તેમણે ગણેશ ચતુર્થીના દિવસે ભૂલથી ચંદ્રને જોયો હતો. નારદ ઋષિએ કૃષ્ણને ખોટા આરોપની જાણ કરી અને શ્રાપની ઉત્પત્તિ સમજાવી.
આ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે ભગવાન કૃષ્ણએ ઋષિની સલાહ મુજબ ગણેશ ચતુર્થીના રોજ વ્રત રાખ્યું હતું. એવું માનવામાં આવે છે કે ખોટા આરોપથી બચવા માટે ગણેશ ચતુર્થી પર ચંદ્ર તરફ જોવું પ્રતિબંધિત છે. ચંદ્ર દર્શન ક્યારે ન કરવા? ગણેશ ચતુર્થીના સમય અને અવધિના આધારે સતત બે દિવસ ચંદ્રના દર્શન ટાળવાની સલાહ આપવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર જ્યારે તિથિ પ્રચલિત હોય અને ચંદ્રાસ્ત પહેલા સમાપ્ત થઈ જાય ત્યારે પણ ચંદ્ર દર્શન ટાળવા જોઈએ. આ વર્ષે તિથિ છ સપ્ટેમ્બર શુક્રવારે બપોરે ત્રણ વાગ્યા ને એક મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે સાત સપ્ટેમ્બરે સાંજે પાંચ વાગ્યા ને સાડત્રીસ મિનિટે સમાપ્ત થશે. તેથી મિથ્યા દોષની અસરથી બચવા માટે આ સમયગાળા દરમિયાન ચંદ્ર દર્શન અંગે સાવધાની રાખવી જરૂરી છે. આ અંગે પંડિત દેવવ્રત કાશ્યપે જણાવ્યું હતું કે જે વ્યક્તિ ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રને જુએ છે તેના પર ખોટી નિંદા અથવા ચોરીનો આરોપ લાગે છે. પરંતુ જો ભૂલમાં આ દિવસે ચંદ્રમાના દર્શન થઈ જાય છે તો ગભરાવાની જરૂર નથી. તેને દૂર કરવા માટેના પણ ઉપાય સૂચવવામાં આવ્યા છે. જો ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દેખાઈ જાય તો આ દોષમાંથી મુક્તિ મેળવવા માટે શ્રી કૃષ્ણના સ્યામંતક રત્નની ચોરીની કથા વાંચવી જોઈએ. આ કથા વાંચવા કે સાંભળવાથી દોષની અસર દૂર થાય છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગણેશજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય ગણેશજી અવશ્ય લખો, જેથી ભગવાન ગણેશજીની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ગણેશજી દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.